નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Abhi crime News. હવે જોઈએ અગત્યના સમાચાર. ડ્રીમ સિટી પોલીસ સ્ટેશનના ઉદ્ઘાટન પ્રસંગે ડાયમંડ કિંગ ગોવિંદ ધોળકિયાનું નિવેદન. હાલ હીરા ઉદ્યોગમાં મંદીનો માહોલ, આશા છે કે આવનારા સમયમાં પરિસ્થિતિ સુધરશે. રત્ન કલાકારોને સહાય માટેની રજૂઆત સરકારમાં કરી છે. મારા દ્વારા રજૂઆત કરી છે, જેથી આ રજૂઆત સરકારની વિચારણા પર હશે. હાલ હીરા ઉદ્યોગમાં મંદીના કારણે ડાયમંડ બુર્સની ઓફિસો સંપૂર્ણ ચાલુ થઈ શકી નથી. હીરા ઉદ્યોગની પરિસ્થિતિ સુધારા પર આવે તેવી આશા છે, જેથી આગામી દિવસોમાં ડાયમંડ બુર્સની વધુ 100 જેટલી ઓફિસો શરૂ થવા જઈ રહી છે. ડ્રીમ સિટી પોલીસ સ્ટેશનમાં શરૂ થવાથી અહીં વેપારીઓ સુરક્ષા અનુભવશે. અહીં કસ્ટમ ઓફિસ પણ આવેલી છે, જેથી કરોડોના હીરાનો અહીં વેપાર થાય છે, જે કરોડોના હીરાની આવાગમનને લઈ સુરક્ષા પણ જરૂરી છે. જેથી ડ્રીમ સિટી પોલીસ સ્ટેશનના શરૂ થવાથી વેપારીઓ અને કરોડોના હીરાની સુરક્ષા સલામતી જળવાઈ રહેશે. રિપોર્ટર વસીમ પટેલ, અડાજણ.
કાકા, શું કહેશો, નવું પોલીસ સ્ટેશન આપના હીરા બુર્સમાં?
હા, આપણા સુરત ડાયમંડ બુર્સમાં ડ્રીમ સિટી પોલીસ સ્ટેશનની જે આજે ઉદ્ઘાટન થયું, એમાં આપણા પોલીસ કમિશનર શ્રી ગેહલોત સાહેબની મહેનત, ગુજરાત સરકારનો સપોર્ટ અને આપણે આ એરિયામાં જ્યારે ડાયમંડનો આટલું બધું વેલ્યુવાળી અહીંયા વસ્તુ આવશે, આવે છે, કસ્ટમ છે, તો એના કેવી રીતે સેફ્ટીને સિક્યુરિટી રહે એવો વિચાર કરીને જે આ police station, ડ્રીમ સિટી પોલીસ સ્ટેશનનું આજે ઉદ્ઘાટન થયું, એ બહુ જ સરાહનીય છે.
સાહેબ, આ કેટલામું પોલીસ સ્ટેશન ખોલવામાં આવ્યું અને કઈ રીતના?
આ અમારા 38મા પોલીસ સ્ટેશન આ છે અને ડ્રીમ સિટી પોલીસ સ્ટેશન, આપને ખબર છે કે ડાયમંડ બુર્સને ધ્યાનમાં રાખીને એની સુરક્ષા માટે જો છે અને અહીંયા કસ્ટમના ઓફિસ બી છે, દેશ વિદેશ લોકોને બી અહીંયા અવર જવર ટૂંક સમયમાં જો થવાના જ છે, અત્યારે થઈ રહ્યા છે કે ટૂંક સમયમાં ઓર વધશે જો હે, તો ખજોદ ગાંવ અને આ ડાયમંડ બુર્સ એના મળાઈને જો ડ્રીમ સિટી પોલીસ સ્ટેશનના મંજૂરી જો એ માન્ય જો ગુજરાત સરકારશ્રીએ કરી છે, એના હિસાબથી આજે જો એ એના ઉદ્ઘાટન કરવામાં આવેલા છે. અને આ હાઈવે આપણા એવું છે કે અહીંયાથી નીકળે તો સીધા એકદમ પલસાણા થઈને મુંબઈ નીકળી જવાય, એની બી સુરક્ષા જળવાઈ રહે એના આશયથી આ અમારા પોલીસ સ્ટેશન છે, જ્યાં એક પીઆઈ, ત્રણ પીએસઆઈ મિલાન 43 જેટલા માણસોનો સ્ટાફ અહીંયા રહેવાના છે જો.